જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. રાધાજી પૂછે એક વાત, કનૈયા તમે કેમ થયા કાળા? રાધાજી પૂછે એક વાત, કનૈયા તમે કેમ થયા કાળા? ગોરા નંદરાયને ગોરા જશોદા, ગોરા નંદરાયને ગોરા જશોદા, ગોરા છે બળભદ્રવીર...કનૈયા તમે કેમ થયા કાળા? ગોરા છે બળભદ્રવીર...કનૈયા તમે કેમ થયા કાળા? અમે જન્મ્યા છીએ અંધારી રાતે, અમે જન્મ્યા છીએ અંધારી રાતે, લાગ્યો અમને અંધારાનો ડાઘ...રાધાજી અમે એમ થયા કાળા. લાગ્યો અમને અંધારાનો ડાઘ...રાધાજી અમે એમ થયા કાળા. રાધાજી પૂછે એક વાત, કનૈયા તમે કેમ થયા કાળા? ગોરા સે માખણ ગોરા સે મિસરી, ગોરા સે માખણ ને ગોરા સે મિસરી, ગોરા સે દહીં ને દૂધ...કનૈયા તમે કેમ થયા કાળા? ગોરા સે દહીં ને દૂધ...કનૈયા તમે કેમ થયા કાળા? રાધાજી પૂછે એક વાત, કનૈયા તમે કેમ થયા કાળા? ગોપીજનોના નેત્રોમાં વાસ છે, ગોપીજનોના નેત્રોમાં વાસ, લાગ્યો અમને કાળજાનો ડાઘ...રાધાજી અમે એમ થયા કાળા. રાધાજી પૂછે એક વાત, કનૈયા તમે કેમ થયા કાળા? ગોરા સે સૂર્યદેવ, ગોરા સે ચંદ્રમા, ગોરા સે સૂર્યદેવ, ગોરા છે ચંદ્રમા, ગોરા સે નવલખા તાર...કનૈયા તમે કેમ થયા કાળા? ગોરા સે નવલખા તાર...કનૈયા તમે કેમ થયા કાળા? રાધાજી પૂછે એક વાર, કનૈયા તમે કેમ થયા કાળા? કાલીદ્રીમાં અમે કાળી નાગ નાથ્યો, કાલીદ્રીમાં અમે કાળી નાગને નાથ્યો, લાગી અમને મુખડાની જાળ...રાધાજી અમે એમ થયા કાળા. લાગી એના મુખડાની જાળ...રાધાજી અમે એમ થયા કાળા. રાધાજી પૂછે એક વાત, કનૈયા તમે કેમ થયા કાળા?
બોલવામાં પ્રભુ ચતુર જણાવ છો, બોલવામાં પ્રભુ તમે ચતુર જણાવ, વહાલા લાગો છો સુંદર શ્યામ...કનૈયા તમે કેમ થયા કાળા? વાલા લાગો છો સુંદર શ્યામ...કનૈયા તમે કેમ થયા કાળા? રાધાજી પૂછે એક વાત, કનૈયા તમે કેમ થયા કાળા?